385 લીટર ચોરાઉ સોયાબીન તેલના જથ્થા સાથે બે ઝડપાયા. મીઠી રોહરની તેલ ચોરીનો વધુ એક પર્દાફાશ. હાઈવે પર ટેન્કરોમાંથી તેલ કાઢી સંગ્રહ કરી વેચાણ કરતા હોવાનું ખુલ્યું. ગાંધીધામમાં મીઠી રોહરની સીમમાં આવેલી ખાનગી કંપનીના બાવળોની ઝાડીમાંથી પોલીસે બે શખ્સોને આધાર પુરાવા વગરના 385 લીટર સોયાબીન તેલના જથ્થા સાથે પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે વરસામેડીનો શખ્સ પોલીસને હાથ આવ્યો ન હતો. પોલીસે તેમની પાસેથી કુલ 2.54 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીધામના મીઠી રોહર સીમમાં રુચિ સોયા કંપની નજીક બાવળોની ઝાડીમાં પૂર્વ કચ્છ એલસીબીની ટીમે બાતમી આધારે દરોડો પાડી બે શખ્સો મુકેશ કાનજીભાઈ મહારાજ, રહેવાસી મૂળ રાપર ભીમાસર, હાલ આદિપુર અને રાજેશ રામવીર રાજપૂત, રહેવાસી મૂળ ઉત્તર પ્રદેશ, હાલ કાર્ગો ઝૂંપડા ગાંધીધામને 385 લીટર સોયાબીન તેલ, જેની કિંમત રૂપિયા 34,650ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે તેમની સાથે અંજારના વરસામેડીમાં રહેતો પંકજ નટુભાઈ ઠક્કર પોલીસને હાથ આવ્યો ન હતો. બે શખ્સોની પૂછપરછ કરતા તે હાઈવે રોડ પરથી પસાર થતા અલગ અલગ ટેન્કરોના ચાલકોને રૂપિયાની લાલચ આપી અને તેમની પાસેથી સોયાબીન તેલ મેળવી તેનો સંગ્રહ કરી વેચાણ કરતા હોવાનું ખુલ્યું હતું. જેથી પોલીસે સોયાબીન તેલના જથ્થા સાથે એક કાર સહિત કુલ રૂપિયા 2,54,650નો મુદ્દામાલ કબજે કરી ત્રણેય શખ્સો વિરુદ્ધ ગાંધીધામની ડિવિઝન પોલીસ મથકે બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી બાકી એક આરોપીને ઝડપી પાડવા વધુ કાર્યવાહી હાથ ધરી હતી. TV 18 news, Gandhidham.